મૂળી તાલુકાના ભેટ ગામે સફેદ માટી તથા અનધિકૃત કાર્બોસેલ કોલસો તથા થાનગઢ તાલુકાના જામવાડી ગામે ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાનું ખનન કરતા સ્થળો પર નાયબ કલેક્ટર ચોટીલા અને તેઓની ટીમના દરોડા. નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા તથા મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના ભેટ ગામના સરકારી સર્વે નંબર 35વાળી જમીનમાંથી અનધિકૃત સફેદ માટી તેમજ કાર્બોસેલ કોલસાનું ખનન કરતા વાહનોને જપ્ત કરવામાં આવેલ, જેમાં જપ્ત કરેલ મુદ્દામાલમાં એક હિટાચી મશીન, બે ટ્રેક્ટર, એક ડમ્પર, બે કમ્પ્રેસર, 80 મેટ્રિક ટન કાર્બોસેલ કોલસો, ઉપરોક્ત કોલસો બે ડમ્પરમાં ભરી મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવામાં આવ્યા. વધુમાં થાનગઢ તાલુકાના જામવાડી ગામે અસામાજિક તત્વો દ્વારા ત્રણ કૂવાઓ ખાડાઓમાંથી પાણી કાઢી ગેરકાયદેસર કાર્બોસેલ કોલસો કાઢવાનું ચાલુ કરતા ઝડપી પાડવામાં આવેલ, જેમાં જપ્ત કરેલ મુદ્દામાલમાં ચાર ચરખી, 10 બકેટ, સુપર પાવડર, 90 વિસ્ફોટક નંગ 46. ઉપરોક્ત તમામ મુદ્દામાલની વિગત મળી કુલ 1,31,42,100નો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો. તેમજ ભેટ ગામે ગેરકાયદેસર કાર્બોસેલ કોલસો તથા સફેદ માટીનું ખનન કરતા નિલેશભાઈ પ્રભુભાઈ વિંજુવાડિયા, રહે ભેટ, તાલુકો મૂળીની સામે the Gujarat mineral rules 2017 અંતર્ગત નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી. તેમજ જામવાડી ગામે જે ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાનો કૂવાઓ ખાડા ખોદવામાં આવેલ છે, તેઓના નામ શોધી તેઓની સામે તપાસ ચાલુ કરી અને નામ મળે તેઓની સામે પણ the Gujarat mineral rules 2017 અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.